શકા દર્શક મિત્રો નયા ભારત ન્યૂઝ માં તમારું હાર્દિક સ્વાગત છે હું છું મનસુરી શેર્વાળો વાઘોડિયાના પીપળિયા પાસે બરોડા પબ્લિક સ્કૂલ નું ઉદ્ઘાટન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું આપના ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે તકતીનું અનાવરણ કરી રિબન કાપી સ્કૂલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું આ વિશેષ કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી તેમજ જિલ્લાના શ્રીઓ જિલ્લાના કારોબાર તાલુકાના પ્રમુખ શ્રીઓ તેમજ પોલીસ અધિક્ષક તેમજ જિલ્લા કલેક્ટર બીજલ શાહ ગોસ્વામી એકસો આઠ વ્રજ મહોદય ગાયત્રી ઉપાસક હર્ષદ બાપાપન ઉપસ્થિત રહ્યા હતા મુખ્યમંત્રી શ્રીના હસ્તે દીપ્રાગટ્ય કરવામાં આવ્યું હતું ધબોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા વડોદરા સંસ્કારી નગરીમાં શિક્ષણ યોજના અંગે સરસ્વતી યોજના અને લક્ષ્મી યોજના વિશે માહિતી આપવામાં આવી હતી લોકાર્પણ પ્રસંગે આપણી સૌની સાથે ઉપસ્થિત ઉજય ગોસ્વામી શ્રી વદ્રાજી કુમાર સામાજિક આગેવાન શ્રી હર્ષદ બાપા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી ગાયત્રી મહિલા મારા સાથી ધારાસભ્ય અને સંસ્થાના ટ્રસ્ટી શ્રી શૈલેષભાઈ મહેતા આ જ વિસ્તારના ધારાસભ્ય શ્રી

ભાઈઓ બહેનો પ્રેસ મીડિયા કાલે બજેટ થયું છે વસંત પંચમી ની શુભેચ્છા અને આજે વસંત પંચમી ના દિવસે મેટા ગ્રુપ ઓફ સ્કૂલ્સ ને છઠ્ઠી સ્કૂલ બરોડા ફકલ્ટી સ્કૂલ સીપીએસસી સીપીએસસી પહેલી સ્કૂલ છે અમારી પાંચ સ્કૂલો ગુજરાત બોર્ડની છે અને એનું ઉદ્ઘાટન માનની મુખ્યમંત્રી શ્રી ભૂપેનભાઈ પટેલના વરદહસ્ત કરવામા આવ્યું સાથે આશીર્વાદન માટે પરમ પૂજ્ય ગોસ્વામી 108 પ્રજરાજ કુમારી મહોદય ઉપસ્થિત રહ્યા गायत्री ઉપાસક અરશદ બાપા તમામ ઓગણીસો ચોરાણુ માં જે મારા પિતાજી શૈલેષભાઈ મહેતા અને માતાજી મીના શરૂ કરી હતી બાણું છોકરાઓ સાથે ન્યુઅન વિદ્યાલયના નામથી તે આજે પાંચ યુનિટ અને ચૌદ હજાર વિદ્યાર્થીઓ સાથે પૂર્વ વિસ્તારમાં સ્થાપિત છે આજે પૂર્વ વિસ્તારનો આઉટગ્રોથ એરિયા જે ગણાય છે પીપળિયા ગામ અને વાઘોડિયા તાલુકામાં જે આવે છે તેમાં બરોડા પબ્લિક સ્કૂલ સીબીએસઇ યુનિટ એવું છઠ્ઠું યુનિટ ગ્રુપ સ્કૂલ સ્કૂલની સ્થાપના કરી રહ્યા છે અને આજે તેના ઇનોગ્રેશનમાં ગુજરાતના સીએમ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને વ્રજકુમાર મહોદય શ્રી હાજર રહ્યા હતા એમની સાથે વિસ્તારના એમએલએ શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા અને જિલ્લાના તમામ એમએલએ હાજર રહી અને અમારું પ્રોત્સાહન વધાર્યું હતું બરોડા પબ્લિક સ્કૂલ સીબીએસસી યુનિટ એ પૂર્વ વિસ્તાર જ નહીં પણ વડોદરાની સૌથી અફોર્ડેબલ સીબીએસઇ સ્કૂલ હશે અને અફોર્ડેબિલિટીની સાથે સાથે એમાં ફેસિલિટીઝ સૌથી વધારે સારી ટોપ મોસ્ટ ફેસિલિટીઝ અમે આપી રહ્યા છીએ એમાં એજ્યુકેશન રિલેટેડ તો ખરું જ પણ સ્પોર્ટ્સ રિલેટેડ કો કરિક્યુલર એક્ટિવિટીઝ રિલેટેડ બધી જ ફેસિલિટીઝ અહીંયા ઉપલબ્ધ રહેશે અને આ વખતે એવી વ્યવસ્થા કરવામાં આવી છે કે ચોવીસ કલાક સ્ટુડન્ટ એ ફેસિલિટીનો તેમના ફ્રી સમયે પણ ઉપયોગ કરી શકે અને તેમના ને પણ લઈ શકે એ એ પણ વ્યવસ્થા કરવામાં આવી છે તો આ જ રીતે જેમ જેમ આગળ વધી રહ્યા છીએ એમ એમ નવું સારામાં સારું એજ્યુકેશન સારામાં સારા ટીચર સારામાં સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે શૈલેષભાઈનો ગોલ છે વિથ એન અફોર્ડેબલ ફીસ એ માટે બધા જ પ્રયત્ન કરીએ છીએ અને આજે એનું એક ઉદાહરણ તમે પણ જોઈ રહ્યા છો અને આપ બધા આવ્યા તે બદલ ખૂબ ખૂબ આભાર અમારું પ્રોત્સાહન વધારો इस वीडियो को लाइक કરે અમારી चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें